આપણે રોજબરોજની વાતચીતમાં શુદ્ધ શબ્દ કેટલી બધી વાર વાપરીએ છીએ, નહીં? શુદ્ધ ઘી, શુદ્ધ દૂધ. પણ શું વિજ્ઞાનની ભાષામાં પણ શુદ્ધનો આ જ અર્થ થાય છે? ચાલો, આજે આ જ સવાલનો જવાબ શોધીએ કે આપણી આસપાસ જે દ્રવ્ય છે એ ખરેખર કેટલું શુદ્ધ છે. આપણા રસોડામાં જ નજર નાખીએ તો મીઠું, ખાંડ, દૂધ આ બધી વસ્તુઓ મળી આવે અને આપણે માનીએ છીએ કે આ બધું શુદ્ધ છે. સામાન્ય રીતે કોઈ કહે કે દૂધ શુદ્ધ છે તો એનો મતલબ એટલું જ હોય છે કે એમાં કોઈ ભેળસેળ નથી. પણ અહીંયા જ આખી વાત બદલાઈ જાય છે. શું વિજ્ઞાનની નજરે પણ આ બધી વસ્તુઓ શુદ્ધ છે? સાંભળીને કદાચ નવાઈ લાગશે, પણ જવાબ છે ના. વૈજ્ઞાનિક રીતે જોઈએ તો આમાંથી મોટાભાગની વસ્તુઓ શુદ્ધ પદાર્થ છે જ નહીં, એ તો મિશ્રણ છે. તો પછી સવાલ એ થાય કે વૈજ્ઞાનિક દૃષ્ટિકોણથી શુદ્ધ પદાર્થ કહેવાય કોને? આ સમજવા માટે આપણે થોડું ઊંડાણપૂર્વક જોવું પડશે. ચાલો આની તપાસ શરૂ કરીએ. શુદ્ધ શું છે એ સમજવાનો સૌથી સહેલો રસ્તો એ છે કે પહેલાં એ સમજી લઈએ કે શું શુદ્ધ નથી. તો ચાલો આપણે શરૂઆત કરીએ મિશ્રણથી. તો આ મિશ્રણ છે શું? બહુ સરળ છે. જ્યારે એક કરતાં વધારે શુદ્ધ પદાર્થો ખાલી ભેગા થાય પણ એમની વચ્ચે કોઈ કેમિકલ રિએક્શન ના થાય ત્યારે મિશ્રણ બને છે. દાખલા તરીકે હવા, એમાં ઓક્સિજન, નાઇટ્રોજન, બીજા વાયુઓ બધું ખાલી એકબીજામાં ભળેલું છે. કોઈ નવો પદાર્થ નથી બનતો. પણ બધા મિશ્રણ કંઈ એક સરખા નથી હોતા, એના પણ પ્રકારો છે. હવે આપણે મિશ્રણની દુનિયામાં થોડા ઊંડા ઉતરીશું અને એના મુખ્ય પ્રકારોને જાણીશું. જો, મિશ્રણના મુખ્ય બે પ્રકાર છે, સમાંગ અને વિષમાંગ. સમાંગ મિશ્રણમાં બધી વસ્તુઓ એટલી સરસ રીતે ભળી જાય કે તમે એને અલગ અલગ જોઈ જ ના શકો. જેમ કે પાણીમાં મીઠું ઓગાળી દો. જ્યારે વિષમાંગ મિશ્રણમાં ઘટકો અલગ અલગ જ દેખાય. જેમ કે પાણીમાં રેતી નાખો તો રેતી નીચે બેસી જાય, દેખાયા કરે. ચાલો હવે આ વાતને જરા વધુ વિગતવાર સમજીએ. મિશ્રણના આ પ્રકારોની અંદર પણ દ્રાવણ, નિલંબન અને કલીલ જેવા પેટા પ્રકારો આવે છે. સૌથી પહેલાં છે દ્રાવણ. દ્રાવણ એટલે કે એકદમ પરફેક્ટ સમાંગ મિશ્રણ. આમાં જે વસ્તુ ઓગળે છે એના કણ એટલા ના એટલા બધા નાના હોય છે, એક નેનોમીટર કરતાં પણ નાના, કે નરી આંખે તો શું, માઇક્રોસ્કોપથી પણ દેખાવા મુશ્કેલ. ખાંડનું પાણી એનું સૌથી સારું ઉદાહરણ છે. તો દ્રાવણને ઓળખવું કઈ રીતે? એના કણો દેખાતા નથી. આ જ કારણે જો તમે એમાંથી ટોર્ચનો પ્રકાશ પસાર કરો તો પ્રકાશનો રસ્તો પણ નહીં દેખાય, કારણ કે પ્રકાશને વિખેરી શકે એવા કણો જ નથી. અને હા, એકવાર ખાંડ ઓગળી ગઈ પછી એને ગરણીથી ગાળીને પાછી નથી મેળવી શકાતી. હવે દ્રાવણથી એકદમ ઉલટું છે નિલંબન. આ એક વિષમાંગ મિશ્રણ છે. અહીંયા કણો ઓગળતા નથી, બસ પ્રવાહીમાં આમતેમ તરતા રહે છે. જેમ કે પાણીમાં આપણે ચોકનો ભૂકો નાખીએ, એ ઓગળે નહીં, બસ તરતો રહે.
નિલંબનના ગુણધર્મો દ્રાવણ કરતાં બિલકુલ અલગ છે. એના કણો એટલા મોટા હોય છે કે આરામથી જોઈ શકાય. આ મોટા કણો પ્રકાશના કિરણને વિખેરી નાખે છે, એટલે એનો રસ્તો પણ દેખાય. અને સૌથી મુખ્ય વાત, એને ગાળીને સહેલાઈથી અલગ કરી શકાય છે. અને હવે આવે છે સૌથી મજેદાર કેટેગરી, કલીલ. આને મિશ્રણનો જાદુગર કહી શકાય. કેમ? કારણ કે દેખાવમાં તો એ દ્રાવણ જેવું એકદમ સમાંગ લાગે, પણ અસલમાં એ વિષમાંગ હોય છે. દૂધ એનું બેસ્ટ ઉદાહરણ છે. દેખાવમાં એક સરખું, પણ એમાં પાણી, ચરબી, પ્રોટીન બધું તરતું હોય છે. તો પછી કલીલને ઓળખવું કઈ રીતે? એના માટે છે ટિન્ડલ અસર. દ્રાવણમાંથી પ્રકાશ પસાર કરો તો એનો રસ્તો ન દેખાય, પણ કલીલમાંથી પ્રકાશ પસાર કરો તો એના કણો પ્રકાશને વિખેરે છે અને એટલે આપણને પ્રકાશનો આખો પથ સ્પષ્ટ દેખાય છે. આ જ તો છે એની ઓળખ. સારું, તો આપણે મિશ્રણ વિશે તો બધું જ જાણી લીધું. હવે આપણે આપણા મૂળ સવાલ પર પાછા આવીએ. ચાલો, હવે વૈજ્ઞાનિક રીતે શુદ્ધ પદાર્થોની દુનિયામાં જઈએ, જેની શરૂઆત તત્વોથી થાય છે. આટલી બધી ચર્ચા પછી હવે આપણે એ સમજવા તૈયાર છીએ કે વિજ્ઞાનની ભાષામાં શુદ્ધ પદાર્થ એટલે શું? શુદ્ધ પદાર્થ એટલે એવો પદાર્થ જેમાં માત્ર અને માત્ર એક જ પ્રકારના કણ હોય. શુદ્ધ પદાર્થનો પહેલો પ્રકાર છે તત્વ. તત્વ એટલે દ્રવ્યનું સૌથી મૂળભૂત, સૌથી પાયાનું સ્વરૂપ. તમે એને ગમે તેટલી કેમિકલ પ્રોસેસ કરો, એને એનાથી વધુ સરળ પદાર્થમાં તોડી જ ના શકો. વૈજ્ઞાનિક રોબર્ટ બોયલે આ વાત સૌપ્રથમ સમજાવી હતી. સોનું, લોખંડ, ઓક્સિજન આ બધા તત્વો છે. આ તત્વોને પણ એમના ગુણધર્મોને આધારે ત્રણ ભાગમાં વહેંચી શકાય. ધાતુ, જે સોના ચાંદી જેવી ચળકતી હોય; અધાતુ, જેમ કે ઓક્સિજન કે કાર્બન; અને અર્ધધાતુ, જે આ બંનેની વચ્ચેના ગુણધર્મો ધરાવે છે, જેમ કે સિલિકોન. પણ શુદ્ધ પદાર્થો એટલે ખાલી તત્વો જ નહીં, એનો બીજો પણ એક પ્રકાર છે, જે તત્વોના જોડાવાથી બને છે. ચાલો, એના વિશે વાત કરીએ. શુદ્ધ પદાર્થનો બીજો પ્રકાર છે સંયોજન. જ્યારે બે કે તેથી વધુ તત્વો એક ચોક્કસ પ્રમાણમાં કેમિકલી જોડાય છે, ત્યારે સંયોજન બને છે. સૌથી જાણીતું ઉદાહરણ છે પાણી, એટલે કે એચ ટુ ઓ. એમાં હાઇડ્રોજન અને ઓક્સિજન હંમેશા એક નિશ્ચિત પ્રમાણમાં જોડાયેલા હોય છે. ઓકે, તો હવે સૌથી અગત્યની વાત, મિશ્રણ અને સંયોજન, આ બંનેમાં ફરક શું છે? જુઓ, મિશ્રણમાં વસ્તુઓ બસ એકબીજામાં ભળી જાય છે, કોઈ નવી વસ્તુ બનતી નથી. જ્યારે સંયોજનમાં તત્વો એકબીજા સાથે રીતસર પ્રક્રિયા કરે છે અને કંઈક સાવ નવું જ બનાવે છે. બીજો મોટો ફરક, મિશ્રણમાં પ્રમાણ ગમે તેટલું ચાલે, પણ સંયોજનમાં બધું એકદમ પાક્કા માપમાં જ હોય. અને છેલ્લે, મિશ્રણને તો આપણે ભૌતિક રીતે અલગ કરી શકીએ, પણ સંયોજનને તોડવા માટે તો કેમિકલ રિએક્શન જ કરવું પડે. આપણે અત્યાર સુધી જે કાંઈ પણ સમજ્યા, ચાલો એ બધાને ભેગું કરીને દ્રવ્યનો આખો ફેમિલી ટ્રી જોઈએ. આનાથી આખું ચિત્ર એકદમ સ્પષ્ટ થઈ જશે.
અહીં આપણે દ્રવ્યનો આખો નકશો જોઈ શકીએ છીએ. જુઓ, દ્રવ્યના બે મુખ્ય ભાગ, શુદ્ધ પદાર્થો અને મિશ્રણ. શુદ્ધ પદાર્થોમાં આવે તત્વો અને સંયોજનો અને મિશ્રણમાં આવે સમાંગ અને વિષમાંગ મિશ્રણ. આપણે જે કંઈ શીખ્યા એ બધું અહીં એક સાથે ગોઠવાયેલું છે. તો ચાલો, આખી વાતને એક મજેદાર સવાલ સાથે પૂરી કરીએ. જરા એક સોડાની બોટલ વિશે વિચારો. એમાં પાણી છે, ખાંડ છે, કાર્બન ડાયોક્સાઇડ ગેસ છે, બીજા ફ્લેવર્સ છે. હવે તમે કહી શકશો કે આમાંથી કઈ વસ્તુ તત્વ છે, કઈ સંયોજન છે અને આખી સોડા પોતે કયા પ્રકારનું મિશ્રણ છે? જરા વિચારજો, વિજ્ઞાનની નજરે જોતા આપણી આસપાસની દુનિયા કેટલી અલગ અને રસપ્રદ દેખાય છે.